જય શ્રી કૃષ્ણ. આજે આપણે Anu Shree Kitchenમાં બનાવશું ભરેલા મરચાં. તો આપણે જોઈએ એમાં કઈ કઈ સામગ્રી જોઈએ. તેમાં આપણે 250 મરચાં લીધા છે, એક વાટકી ચણાનો લોટ લીધો છે, સ્વાદ પ્રમાણે મીઠું, લીંબુ અને હળદર અને ધાણા જીરું અને લીલા ધાણા અને જીરું અને તેલ અને ખાંડ. હવે આપણે આ રીતે મરચાંમાં પહેલાં કાપા પાડી લેવાના છે કે આપણને એમાં અંદર આપણે મસાલો ભરવા માટે બધામાં, અને ખાવામાં પણ એવા સરસ લાગશે અને આપણે સંભારાની પણ જરૂર નહીં પડે. એકવાર બનાવશો તો વારે વારે બનાવવાની તમને ઈચ્છા થશે. હવે આપણે કઢાઈમાં લોટ શેકી લેશું. પહેલાં કોરો જ લોટ શેકવાનો છે, થોડોક રાતો થાય ત્યાં સુધી. હવે આપણો લોટ શેકાઈ ગયો છે. હવે એને આપણે એક પ્લેટમાં કાઢીને ઠંડો થવા દઈએ. હવે આપણે લોટમાં મસાલો કરીએ. સ્વાદ પ્રમાણે મરચું, જીરું, જે સ્વાદ પ્રમાણે નાખવાનું આપણે, જે પ્રમાણે તમને ફાવે એ પ્રમાણે. ધાણા જીરું પાવડર, હળદર પાવડર, લીલા ધાણા, સ્વાદ પ્રમાણે નમક અને ચપટી એક ખાંડ, થોડી ખાંડ અને લીંબુ. લીંબુ નાખવાથી સ્વાદ પણ સરસ આવશે મરચાંનો. અને એકવાર બનાવશો તો તમને ઘડીએ ઘડીએ બનાવવાનું મન થશે. અને આપણે એક ચમચી તેલ, પછી આપણે લોટની ક્વોન્ટિટી પ્રમાણે આપણે તેલ નાખવાનું અને બધું આપણે પહેલાં મિક્સ કરી દઈએ. અને આ રીતે મરચાં આપણે ભરી લઈએ. બહુ સરસ થાય છે. આપણે શાકની પણ કે જરૂર ન પડે. સાંજે પરોઠા છે, થેપલા છે, એની સાથે પણ આપણે બહુ સરસ લાગે. અને આપણે છે ને આ પેપ્સી મરચાં લેવાના, જે બહુ તીખા પણ ના હોય અને મીડિયમ તીખા હોય, એટલે બાળકો પણ ખાઈ શકે, નાના મોટા બધાને ભાવે. અને મારી રેસીપી કેવી લાગી, જો તમને પસંદ આવે તો લાઈક અને શેર જરૂરથી કરશો. અને હું આ રીતે બનાવું છું, તમે કઈ રીતે બનાવો એ પણ મને કમેન્ટમાં કહેજો. અને આગળ હું કઈ રેસીપી મૂકું, બનાવું એ પણ મને જણાવજો. જો ગેસ ઉપર કઢાઈ મૂકી દીધી છે અને 3-4 ચમચી આપણે તેલ મૂકશું.
અને તેલ થવા આવે એટલે આપણે પણ રાઈ અને હિંગ પણ આપણે જોઈએ એમાં. એટલે હું રાઈ નાખું છું એમાં, તેલ આવી જાય એટલે જીરું નાખીશ, પછી હિંગ નાખીશ, તલ નાખીશ અને પછી આપણે મરચાં નાખી દઈશું એમાં. અને થોડા મરચાં થવા આવે એટલે આપણે વધેલો જે મસાલો થોડો હતો પ્લેટમાં, એ આપણે આ રીતે ઉપરથી છાંટી દેવાનો. તો તૈયાર છે આપણા ભરેલા મરચાં. તમે બનાવી અને ખાઈને મને કમેન્ટમાં કરજો કેવા બન્યા છે. Thank you.